તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક બેકાર રોડના કારણે દરરોજ થતા નાના મોટા અકસ્માતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે. રોડ બને તો પણ ટૂંક સમયમાં તૂટી જાય છે. નબળી ગુણવત્તાવાળું મટીરીયલ તેમજ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના કારણે રોડ રસ્તાઓ વારંવાર બને છે અને તૂટી જાય છે, જેના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેવી જ રીતે તળાજા શહેરમાં મહુવા ચોકડીથી લઈને પાલીતાણા ચોકડી સુધીનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર પડેલા મોટા મોટા ખાડાઓના કારણે દરરોજ અહીં નાના મોટા અકસ્માત થાય છે. આજે સવારે પડેલા વરસાદના કારણે ખાડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે એક જ કલાકમાં ત્રણ જેટલા બાઇક ચાલક અહીં ખાબક્યા હતા અને નાની મોટી ઈજાઓ થઈ હતી. જેથી સ્થાનિક તંત્ર અને નેતાઓ આ બાબતે અંગત રસ દાખવે અને લોકોના આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી લોકોની માંગણી છે.